સુરતના અઠવા લાઇન્સ વિસ્તારનો એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક હેડ કોન્સ્ટેબલ પોતાની ફરજ ઉપર હતા, પરંતુ બુટલેગર એટલો બેફામ બન્યો કે આ બુટલેગરની ગાડી અટકાવવા માટે હેડ કોન્સ્ટેબલે પ્રયાસ કર્યો, પણ આ બુટલેગરે હેડ કોન્સ્ટેબલને ચગદી નાખવાનો પ્રયાસ કર્યો. આટલેથી ન અટકતા જ્યારે પોલીસે આ બુટલેગરની ધરપકડ કરી તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો, ત્યારે એવા આરોપો પણ સામે આવી રહ્યા છે કે આ બુટલેગરોએ ત્યાં આ બુટલેગરે ત્યાં હાજર પીએસઓને લાફો પણ ઝીંકી દીધો હતો. પરંતુ એને જ લઈને સવાલ ઉઠી રહ્યા છે કે આ બુટલેગરમાં આટલી હિંમત આવી ક્યાંથી? કેમ આ લોકો આ રીતે બેફામ બન્યા છે કે પોલીસ ઉપર પણ હુમલા કરવામાં ખચકાઈ રહ્યા નથી? આ અંગે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે બુટલેગર સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો છે અને પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાંથી અવારનવાર પોલીસ ઉપર હુમલાના બનાવો સામે આવતા હોય છે. પોલીસ પોતાની નિષ્પક્ષ અને તટસ્થતાથી કાર્યવાહી કરતી હોય છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા જે આરોપીઓ છે તેમને ધરપકડ કરવા માટે પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હોય છે, આ દરમિયાન કેટલાક બુટલેગરો છે તે પોલીસથી બચવા માટે તેમના ઉપર કાર ચડાવવાના પ્રયાસો કરતા હોય છે, તેમના ઉપર જીવલેણ હુમલાના પણ પ્રયાસો કરતા હોય છે. ત્યારે ગઈકાલે સુરત શહેરના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો વિડીયો સામે આવ્યો છે, જ્યાં નાનપુરાનો એક બુટલેગર છે તેણે હેડ કોન્સ્ટેબલ ઉપર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો. તેને જ લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે કે આ બુટલેગરોમાં આટલી હિંમત આવે છે તો આવે છે ક્યાંથી કે તેઓ એટલા બેફામ બન્યા છે કે પોલીસથી પણ તેઓ ડરતા નથી. વાત કરવામાં આવે તો અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હેડ કોન્સ્ટેબલ છે તે રાત્રિ દરમિયાન વાહન ચેકિંગમાં ઊભા હતા. દરમિયાન નાનપુરાનો જે બુટલેગર છે ચિંટુ રાંદેરી તે કાર લઈને ત્યાંથી આવી રહ્યો હતો. પોલીસને જોઈને તે કાર ભગાડવાનો પ્રયાસ કરે છે અને આટલામાં જે હેડ કોન્સ્ટેબલ છે તે કાર અટકાવવાનો પ્રયાસ કરતા તે હેડ કોન્સ્ટેબલને ટક્કર મારે છે અને ત્યારબાદ તેમના પર કાર ચડાવવાનો પ્રયાસ પણ કરે. આ સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ છે. પહેલાં તો આપ સીસીટીવીમાં જોઈ શકો કે જેવી રીતે બુટલેગર દ્વારા હાલ આ કૃત્ય કરવામાં આવી રહ્યું છે, પોલીસ ઉપર હત્યાનો પ્રયાસ તેના દ્વારા કરવામાં આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આ મામલામાં ચિંટુ રાંદેરી નામના બુટલેગર છે તેની પોલીસે ધરપકડ પણ કરી હતી. ત્યારે આટલેથી પણ આ બુટલેગરના તેવર ઉતર્યા નહોતા. તે પોલીસ સ્ટેશનમાં જાય છે ને પીએસઓ સાથે પણ ગેરવર્તણૂક કરતા હોવાની વિગત સામે આવી છે અને તેણે અને તેણે પીએસઓને લાફો પણ ઝીંક્યો હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે હવે આને શાન ઠેકા ત્યારે હવે આ બુટલેગરની શાન ઠેકાણે લાવવા માટે પોલીસે કડક હાથે કાર્યવાહી પણ હાથ ધરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે સુરતના ડીસીપી વિજયસિંહ ગુર્જર, તે સાંભળી લો.
माननीय सी पी सर की सूचना से हमारे सभी पुलिस स्टेशन में पी सी आर रात को एक से तीन बजे वाहन चेकिंग करती है। उसका पॉइंट हम रोज सरप्राइज रखने के लिए कंट्रोल रूम से रोज उनको नया पॉइंट बताते हैं। इसी क्रम में अठवा पुलिस स्टेशन की पी सी आर है, उनको टिमेलिया वार्ड त्रण रास्ता पे वाहन चेकिंग के लिए बोला गया था। दोनों पी सी आर का स्टाफ है वो वहाँ गाड़ी के ऊपर की लाइट चालू करके वाहन चेकिंग कर रहा था। तभी वहाँ अठवा पुलिस स्टेशन की तरफ से एक फॉक्सवैगन की वेंटो कार सफेद कलर की आई। थोड़ा डाउटफुल लगने पे कार को रुकवाया गया और कार चालक जो है उसने वहां से भागने की कोशिश की। पुलिस ने रुकवाया तो जानबूझ के पुलिस के ऊपर गाड़ी चढ़ाने की कोशिश की। खुशकिस्मती से हमारा जो स्टाफ वहां पे था, एक हेड कांस्टेबल, उसकी जान बच गई। कार चालक को दोनों पुलिस पी सी आर का स्टाफ है उसने काबू किया तो पता चला ये चित्रार्थ उर्फे चिंटू रांदेरी है, ये अठवा पुलिस स्टेशन की हद में रहता है और इसके ऊपर तीन प्रोहिबिशन के गुना है, एक मारामारी का गुना है, एक एक्सीडेंट का गुना है, एक बार ये पासा में जाके आ चुका है। इसको काबू करके पुलिस स्टेशन ले जाया गया। वहां रास्ते में पी सी आर के साथ पुलिस स्टेशन में जाने के बाद में पी एस ओ के साथ भी इसने गलत तरीके का बर्ताव किया। वो जो सरकारी काम कर रहे थे उसमें बाधा उत्पन्न करने का प्रयास किया। इसका अठवा पुलिस स्टेशन में एफ आई आर दाखिल की गई है और अभी नामदार कोर्ट के सामने रजू करके उसका पुलिस कस्टडी का रिक्वेस्ट हमने किया है, जिसपे मंडे को सुनवाई होगी। अभी आरोपी जो है उसको जुडिशियल कस्टडी में भेज दिया गया है।
આ હતા સુરત શહેરના ડીસીપી વિજયસિંહ ગુર્જર. તેમણે આ મામલે માહિતી આપતા આ બુટલેગરનો ગુનાહિત ઇતિહાસ પણ જણાવ્યું છે, જેમાં તેની સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. તેને ભૂતકાળમાં પાસા પણ થયેલી છે, છતાં તેણે પોલીસ ઉપર જે હુમલાનો પ્રયાસ કર્યો છે, કાર ચડાવવાનો પ્રયાસ કર્યો છે, તે મામલાના સંદર્ભમાં અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે તેના વિરુદ્ધ હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો છે અને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.